મિત્રો, આજે આપણે બનાવીશું કંકોડાનું શાક. તો આપણે કંકોડાને આ રીતે એક કંકોડામાંથી છ ભાગ કરીશું, એ રીતે આપણે તેને સમારવાના છે. અત્યારે શાકનો વઘાર કરવા માટે આપણે એક કડાઈમાં ચાર ચમચી જેટલું તેલ લીધું છે. હવે તેલ આપણું થોડું ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે અડધી નાની ચમચી જેટલી રાઈ એડ કરીશું. અડધી નાની ચમચી જેટલા સૂકી મેથીના દાણા લીધા છે, તો તેની સાથે આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. ગેસ આપણે થોડી હિંગ લીધી છે તે અંદર લઈ લઈશું. હવે અત્યારે મેં પંદરથી વીસ કળી લસણને આ રીતે ઊભું સમારીને લીધું છે. અંદર આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. હવે આપણે જે કંકોડાને સમારીને રાખ્યા છે તેને અંદર લઈ લઈશું, તેને ઉપરથી ઢાંકી દઈશું. એની અંદર આપણે અડધા ગ્લાસ જેટલું પાણી રેડીશું. કરતા લગભગ દસથી બાર મિનિટ જેટલો સમય થયો છે. તો હવે તો મસાલામાં સૌથી પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો અત્યારે આપણે એક ચમચી જેટલું મીઠું લઈશું, સાથે આપણે એક ચમચી જેટલું લાલ મરચું લઈશું. તો તમે જે રીતે તીખું પસંદ કરતા હોય તે રીતે. તો ઉપર આપણે બીજું અડધી ચમચી જેટલું મરચું એડ કરીશું. સાથે આપણે એક ચમચી જેટલું ધાણા જીરું લઈશું. હળદર આપણે પહેલાં પણ શાકમાં એડ કરી હતી, અત્યારે થોડી આપણે એક ચમચીના ચોથા ભાગની હળદર અંદર લઈ લઈશું અને શાકને આપણે સારી રીતે મિક્સ કરીશું. મસાલા સારી રીતે મિક્સ કર્યા પછી હવે શાકને આપણે ફરી ત્રણથી ચાર મિનિટ માટે આ રીતે ખુલ્લું જ થવા દઈશું. તો હવે આપણું કંકોડાનું શાક બનીને તૈયાર.